પાટણમાં ઇન્સ્ટાગ્રામ પોસ્ટના વિવાદમાં થયેલા જીવલેણ હુમલાના પાંચ આરોપીઓનું પોલીસે જાહેરમાં રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. વીસ દિવસ પૂર્વે નવજીવન સર્કલ પાસે બનેલી આ ઘટનામાં બી ડિવિઝન પોલીસે આરોપીઓને ઝડપી પાડી કાયદાનું ભાન કરાવ્યું. પાટણ શહેરના નવજીવન સર્કલ નજીક આવેલા તિરુપતિ કોમ્પ્લેક્સમાં સોશિયલ મીડિયા પર મુકાયેલી પોસ્ટને લઈને વિવાદ થયો હતો. આ વિવાદે હિંસક સ્વરૂપ ધારણ કરતા આરોપીઓએ ફરિયાદી પર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો હતો, જેમાં તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસે હુમલામાં સંડોવાયેલા પાંચ આરોપીઓની અટકાયત કરી કોર્ટમાંથી રિમાન્ડ મેળવ્યા હતા. રિમાન્ડ દરમિયાન પોલીસે તમામ આરોપીઓને તિરુપતિ કોમ્પ્લેક્સ ખાતે લઈ જઈ ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું. જાહેરમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આરોપીઓનું રીકન્સ્ટ્રક્શન કરાતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસનો મુખ્ય હેતુ વિસ્તારમાં માથાભારે તત્વો દ્વારા ઊભા કરાયેલા ભયના માહોલને દૂર કરવાનો અને સામાન્ય જનતામાં સુરક્ષાની ભાવના જગાડવાનો હતો. હાલમાં પોલીસ આ મામલે વધુ પુરાવા એકત્ર કરી કાયદેસરની કાર્યવાહી આગળ ધપાવી રહી છે.